આજે ઘણા સમય પછી ફરીથી આમ આદમી પાર્ટીમાં હું એક્ટિવલી સક્રિય થયો અને પ્રમુખ પદ તરીકે કૈલાસદાનભાઈએ મને જવાબદારી સોંપી છે તો એનું નિર્વાહ કરવા માટે અને આવતા ભવિષ્યમાં આમ આદમી પાર્ટીનું સંગઠન કચ્છમાં કેવી રીતે મજબૂત બને અને વિશેષ તો ચૂંટણીનો સમય છે એટલે કેવી રીતે લોકોના પ્રશ્નોનો અમે ઉકેલ કરી શકીએ લોકો અમારી સાથે જોડાઈ શકે એ માટેના મારા પ્રયાસો હશે ભૂતકાળમાં પણ આ જવાબદારી મેં સ્વીકારી હતી પરંતુ અંગત કારણોસર મારે થોડો સમય પાર્ટીથી દૂર રહેવો પડ્યો હતો એટલે ફરીથી પાછી જવાબદારી સ્વીકારીને એ કામ હું ચાલુ કરવાનો છું ખાસ તો નેહલભાઈએ તમને કીધું કે બસ હવે તો ભુજ બચાવો ભુજમાં જે પણ કામો થાય છે નગરપાલિકાના હોય કે ગમે વિભાગના હોય એ કામ કઈ રીતે થાય છે એ સામાન્ય વ્યક્તિને ખબર નથી એ વ્યક્તિને ખબર નથી પરિણામ સ્વરૂપે એ એનો ભ્રષ્ટાચાર પકડી નથી શકતો એટલે અમારા માધ્યમથી અમે સામાન્ય લોકોમાં એ જ વાત લઈને જવાના છીએ કે ભુજમાં જે પણ તંત્રો છે એ કઈ રીતે કામ કરે છે અને એમની કામના ઉણપના કારણે આજે આપણું ભુજ બીમાર થઈ ગયું છે તો એ ભુજને સાજો કરવા માટે જેમ ડૉક્ટર સાહેબે કીધું કે બહારથી કોઈ નથી આવવાના આપણે જ એનો ઈલાજ કરવો પડશે અને સ્વાભાવિક છે કે ગંદકી સાફ કરવી હોય તો આપણે ગંદકીમાં ઉતરવું પણ પડે તો અમે લોકો સક્રિય રીતે ભુજના ઘણા બધા વિસ્તારોમાં જઈશું લોકોની શું સમસ્યાઓ છે એ વિસ્તારની શું સમસ્યાઓ છે એનો વિશેષ અમે ચર્ચાઓ કરીશું લોકો સાથે અને એ લોકોની જે સમસ્યા હશે લોકોને સાથે રાખી અને એનો સમાધાન શોધીશું આનામાં કોઈ પણ રાજકીય પક્ષો કે વ્યક્તિઓ કે અધિકારીઓ આક્ષેપ કોઈ પ્રશ્ન ન હોય પરંતુ જેમ આપણે ખબર છે કે એક વ્યક્તિ ભુજમાં બેઠો હોય એને અંતિમ છેડા સુધીની વસ્તુ ખબર ન હોય તો માત્ર એને ધ્યાન દોરવા માટે અને લોકોની શું સમસ્યાઓ છે લોકોને સાથે રાખીને એમને કહેશું તો એમને પણ બહુ સારી રીતે સમજાશે અને માત્ર સમસ્યા ઊભી કરવી એવું નહીં સમસ્યાના સમાધાન સાથે અમે તંત્રો પાસે જઈશું અને આ એક સામાન્ય છે કોઈ તાજમહેલ બનાવવાનું કામ નથી સાવ સામાન્ય જ છે ભુજના લોકોની સમસ્યાઓ તો લોકોને સાથે રાખશું તો લોકોમાં પણ જાગૃતિ આવશે અમારો આ માધ્યમથી અમારો મેન મોટીવિ છે કે ભુજના દરેકે દરેક નાગરિકને ભુજ બચાવોની સાથે જોડવાનું આજે એ પાર્ટીની સરકાર છે કાલે બી પાર્ટીની પરમ દિવસ થ્રી પાર્ટીની સરકાર હશે પરંતુ જો ભુજના લોકો જાગૃત હશે તો ગમે તે પાર્ટીની સરકાર હશે ને એ મજબૂતીથી લડી શકશે અને અંતે ભારતનો સંવિધાન જે ભુજના લોકોને તાકાત કે કચ્છના લોકોને ભારતના લોકોને તાકાત આપે છે એ તાકાતનો ઉપયોગ કરી અને સારી રીતે પોતાનો શહેર દેશ બચાવે એ અમારો મુખ્ય મોટિવ રહેશે બચાવો આજે આખો પ્રોગ્રામ છે બસ હવે તો ભૂજ બચાવો એ એક સામાજિક પ્રયત્ન છે સામાજિક પ્રયત્નમાં અમે લોકો વચ્ચે જઈને એમ નથી કહેવાના કે તમે અમને વોટ આપો અમે તમારી માટે આમ કરી આપશું અમે તમારી માટે તેમ કરી આપશું અમારો પ્રયાસ એ રહેશે કે ભૂજ અત્યારે જે નદણિયાતું બની ગયું છે અને લોકો માત્ર પોતાના ઘર સુધી જ પોતાનો અધિકાર સમજી રહ્યા છે અને ભૂજ આજે જે બીમાર ગામ બની ગયું છે આટલી ગટરો ઉભરાય છે આટલા કચરા છે કચરાના ઢગ છે ભૂજને પાણીને પાણીના પ્રશ્નો છે આ જે કોઈ પણ પ્રશ્નો છે કારણે ભુજ એક બીમાર ગામ બની ગયું છે ન ધણીયા તો ગામ બની ગયું છે તો ભુજના જે સાચા ધણી છે એટલે કે ભુજના જે નાગરિકો છે એમને એમની ફરજો પ્રત્યે સભાન કરવા માટે અમે કાર્યક્રમ કરવાના છીએ આ કાર્યક્રમના મૂળ ત્રણ પાસા રહેશે પહેલો જે એનો કાર્યક્રમ છે એમાં અમે એવું કરવાના છીએ કે ભુજના દરેક ચોરાહા ઉપર એટલે કે એક કોડમાં સમજો કે દસ કે પંદર ચોરાહા હોય તો દરેક ચોરાહા ઉપર અમે પદયાત્રા કાઢશું એ પદયાત્રા કાઢ્યા બાદ અમે લોકો લોકોને એ વિશે સજાગ કરશું કે ભાઈ ભૂજ બચાવો શા માટે આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે આપણે શું કરી શકીએ આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે કઈ હિલેરી ક્લિન્ટન નહીં આવી શકે કે અરવિંદ કેજરીવાલ પણ આવી શકે કે મોદીજી પણ નહીં આવી શકે તો આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે આપણે સૌએ જ મહેનત કરવાની થાય અને એટલા માટે અમે પદયાત્રા કર્યા બાદ બાળકો માટે દોડનું આયોજન કરશું અને બાળકોને એવું કહેશું કે ભાઈ તમે અહીંયા કચરો પડ્યો છે એ કચરો ઉપાડીને કચરાપેટીમાં નાખો એટલે તમે અમારા હીરો અને અમે તમને એટલે ઇનામ આપશું તો આવો એક નાનો કાર્યક્રમ લઈને અમે બાળકો ભેગા જશું બાળકો સાથે રમશું પદયાત્રા કરીશું અને લોકોના જે પ્રશ્નો છે એ વખતે એ પણ સાંભળશું અને એ પ્રશ્નોને યોગ્ય જગ્યાએ કેવી રીતે રજૂઆત થાય એની પણ અમે લોકોને વાત કરશું અને લોકો ભેગા રહીને અમે એ રજૂઆત પણ કરી આપશું જે બીજું મહત્વનું પાસું છે આ ભૂજ બચાવો પ્રોગ્રામનું એ છે કે અમારા જે કાર્યકર્તાઓ છે અને ભુજના નાગરિકો છે એ ભુજના નાગરિકોને અમે આ પાછળ છે એવું બોર્ડ આપશું અને એ બોર્ડ લઈ અને એ પોતાની જે સમસ્યા છે એ સમસ્યા ઉપર ઉભા રહી અને પોતાનો ફોટો પાડશે અને એ ફોટો એ પોતે સોશિયલ મીડિયામાં નાખશે જેથી ભુજના નાગરિકોને ખબર પડે કે હા હવે ભુજમાં નાગરિક જે છે જાગૃત થયા છે અને જાગૃત લોકો પણ છે એમને પોતાના પ્રશ્નોની ખબર પણ છે અને પ્રશ્ન માટે એ અવાજ ઉઠાવી રહ્યા છે અને એ વાત યાદ રાખજો કે આ અવાજ

આજ આમ આદમી પાર્ટી માટે કચ્છમાં એક ઐતિહાસિક દિવસ છે ખાલી પડી હતી અમને એક જવાબદાર વ્યક્તિ જે પાર્ટી માટે ડેડીકેટ પાર્ટી માટે વર્ષોથી કામ કર્યો એને પાર્ટી ઊભી કરી એવા માણસની જરૂર હતી ને અમારા માટે દત્તભાઈ થી સારો કોઈ ઓપ્શન હતો નહી અમારા માટે એટલે અમે બધા રાજી આપવાથી સર્વસહમતિ દત્તેશભાઈ નું પ્રમુખ રીતે અમે વરણી માટે બધા સ્વીકૃતિ આપી છે પાર્ટી સિસ્ટમ પ્રમાણે આ જેમનું નામ પાર્ટી પ્રદેશ ઓફિસ જશે અને બે ચાર દિવસ ડિક્લેર થશે પણ નામ અમારી કમિટી અપીલ કરજો અમારા પ્રમુખ હવે આજથી દત્તેશભાઈ છે હા જો આમ આદમી પાર્ટી એક રાજકીય પાર્ટી છે અને અમે ગુજરાતને ધન્યવાદ આપીએ છીએ કે ગુજરાતે આમ આદમી પાર્ટી નેશનલ પાર્ટી બનાવી કેજરીવાલજી એના ભાગરૂપે હવે નગરપાલિકા જે ભુજની નગરપાલિકા છે અમે ચૂંટણીલક્ષી કામ નથી કરતા અમે પરિણામલક્ષી કામ કરીએ લોકો માટે સેવા કામ લઈને આગળ નીકળ્યા છે એવા સમયમાં અમારે આમ આદમી પાર્ટી આખી ટીમે એવું ડિઝાઇન નક્કી કર્યું છે

અને દેશભાઈ ડિઝાઇન કર્યું છે આપણે આપણે આગળ ચર્ચા કરી એ આગળનું તમને માહિતી આપશે